હેલો મિત્રો, કેમ છો બધા? તો આજે બહુ ટાઈમ પછી vlog બનાવ્યો છે. આટલા દિવસથી તો વાર્તાને એના જ વિડીયો આવતા હતા, તો આજે બહુ ટાઈમ પછી vlog બનાવ્યો છે. તો આજે અમે જઈએ છીએ અનગઢ મેલડીમાના મંદિરે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને અનગઢ મેલડીમાંનો શું ઇતિહાસ છે એ પણ તમને અમે જણાવીશું અને અનગઢ મેલડીમાના દર્શન પણ કરાવીશું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને દર્શન કરજો અને તમને વિડીયો કેવો લાગ્યો છે તે જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને બ્લોગમાં ફર્સ્ટ ટાઈમ, વિડીયો ફર્સ્ટ ટાઈમ જોતા હોય, ચેનલમાં ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો અમારો વિડીયો જુઓ અને આનંદ લો.
તો અનગઢ મેલડીમાંનો આજે ઇતિહાસ હું તમને જણાવીશ. તો વડોદરા જિલ્લામાં આવેલું અનગઢ ગામ વડોદરાથી આશરે 15 કિલોમીટર અને અમદાવાદથી આશરે 100 કિલોમીટરના અંતરે મહીસાગરના કિનારે આવેલું છે અનગઢ ગામ. અનગઢના કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા મહીસાગર નદીના કિનારે આવેલા મહોણી માતાજીના મંદિરમાં કળિયુગની દેવીમાં મેલડી હાથિયા ખડક પર હાજરા હજુર બેઠી છે અને ખડકવાળા મેલડીમાના નામે પણ ઓળખાય છે. મા મહોણી સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરી રહી છે. અહીંયા રવિવારે અને મંગળવારે ભાવિક ભક્તોની ભીડ જોવા મળે છે અને મહીસાગર નદીમાં પાણીની વચ્ચે માતાજીની નાની ડેરી પણ એક આવેલી છે. અહીં માતાજી હાથિયા ખડક પર બિરાજમાન છે, જ્યાં શ્રદ્ધાળુઓ નાવમાં બેસીને માતાજીના દર્શન કરવા જાય છે. ગામના વડીલોના કહેવા પ્રમાણે આ માતાજીનું મૂળ સ્થાન જ છે. નદીના કિનારે અડીને પણ માતાજીનું નાનું મંદિર આવેલું છે. ત્યાં પણ ભાવિક ભક્તો માતાજીના દર્શન કરે છે અને કિનારાના ઉપરવાસમાં પણ એક મોટું મંદિર બનાવેલું છે, જે મંદિરને આશરે 25થી 26 વર્ષ થયા છે, જ્યાં ભાવિક ભક્તો ત્યાં જઈને પણ માતાજીના દર્શન કરે છે. તો મિત્રો, ચાલો તમને હવે મહોણી મા મેલડીમાના ઇતિહાસ વિશે જણાવીશ. લોકવાયકા અને ગામના વડીલોના કહ્યા પ્રમાણે આજથી 400થી 500 વર્ષ પહેલાંની રજવાડાના સમયની આ વાત છે. એ સમયે અનગઢ ગામ ગોહિલ કુળના રાજપૂતોનું રજવાડું કહેવાતું. મહીસાગર નદીના બીજા કિનારે વસેલા અનગઢના સામે કાંઠે મુસ્લિમો રહેતા હતા. એ સમયે મુસ્લિમોએ રાજપૂતોને વાડકી વ્યવહાર અને દીકરી વ્યવહાર કરવાની વાત કરી, એટલે ગોહિલ સમાજને આ વાતનું ખૂબ ખોટું લાગ્યું અને ગોહિલોએ સામે કાંઠે રહેલા તમામ મુસ્લિમોને ખતમ કરવાનો પ્લાન કર્યો. પછી સામે કાંઠે રહેલા મુસ્લિમ ભાઈઓને આમંત્રણ આપ્યું અને તેમને આ કાંઠે લાવવા માટે ગોહિલોએ તેમના માણસોને નાવ લઈને મોકલ્યા. મુસ્લિમ ભાઈઓને નાવમાં બેસાડીને નાવિકો મહીસાગર નદીમાં અધવચ્ચે પહોંચ્યા. ત્યાં તો બધા નાવિકો પ્લાન પ્રમાણે નદીમાં કૂદી પડ્યા અને ભાગી ગયા અને આ કાંઠેથી બીજા ગોહિલો નાવ લઈને ગયા અને બધાએ મુસ્લિમોને ઘેરી વળ્યા અને પછી તલવારના ઘા ઝીકીને બધા મુસ્લિમોને ખતમ કરી દીધા. છેલ્લે એક નાવમાં મુસ્લિમની નાનકડી બાળકી હતી, એને ગુસ્સે ભરેલા ગોહિલે એને પણ ઘા ઝીક્યા, ત્યાં તો દીકરી તો ફૂલનો ઢગલો થઈ ગઈ. એક બીજી લોકવાયકા પ્રમાણે આ મુસ્લિમ બાળકીના મોતને ઘાટ ઉતાર્યા બાદ તેનો મૃતદેહ તરતો તરતો આ હાથિયા ખડક પર આવ્યો અને ત્યાં જ સતી થઈ ગઈ. અને એ દિવસથી આજ સુધી અનગઢ અને આજુબાજુના ગામમાં મહોણી મેલડી કહેવાય. ત્યારબાદ આવો ચમત્કાર જોઈ બધા ગોહિલો માતાજીને કગરી પડ્યા અને કહેવાય છે કે હાથિયા ખડક એક અવાજ આવ્યો કે હે ગોહિલો, હું મહોણી મેલડી બોલું છું, અનગઢના ઘરે ઘરે પૂજાઈશ. પછી ગોહિલ રાજપૂતોએ ઘરે ઘરે મહોણી મેલડીને બેસાડી સવાર સાંજ ધૂપબત્તી કરી માતાજીની સેવા પૂજા કરવા લાગ્યા. તો મિત્રો, દર વર્ષે અનગઢ ગામના માણસો માતાના નિવેદ કરે છે અને મહોણીમાં સૌની રક્ષા કરે છે. મહોણી માને હાથિયા ખડકવાળી માં મેલડીના તરીકે પણ પૂજાય છે અને મા મેલડી સૌની મનોકામના પૂરી કરે છે. દૂર દૂરથી ભાવિક ભક્તો માના દર્શન કરવા આવે છે અને આનંદ અનુભવે છે. નદીમાં વચ્ચોવચ્ચ ખડક પર માતાજીની ડેરી આવેલી છે, જ્યાં ફૂલોથી માતાજીનું નામ લખવામાં આવે છે અને ભક્તો માતાના 5 રવિવાર ભરે છે. એમની મા મહોણી મેલડીમાં બધી મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતો માતાજી માં અનગઢ મહોણી મેલડીમાંનો ઇતિહાસ. તો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને આગળ આવા ને આવા વિડીયો જોવા મળશે. જય મેલડીમાં.